જ્યાં સુધી માનવને સત્યનું જ્ઞાન ન થાય, જ્યાં સુધી માનવને પોતાનું જ્ઞાન ન થાય, ત્યાં સુધી બીજાની અંદર એ સદભાવના, બીજા પ્રત્યેની સદભાવના જાગૃત ન થાય. આજે માનવ સમાજ ધાર્મિક છે પણ અજ્ઞાની છે. એટલે જે ધર્મનું જે મૂળ છે, જે ધર્મનો જે આધાર છે, જે તત્વદર્શન, એ આજે બિલકુલ ભૂલાઈ ગયેલો છે. આપણા ધર્મશાસ્ત્રોમાં બે વિભાગ છે, એક કર્મકાંડ અને એક તત્વજ્ઞાન, અધ્યાત્મ. આધ્યાત્મ મોક્ષ માટે છે, કર્મકાંડ એ ભૌતિક સુખ સુવિધા જીવન માટે છે. તો આજે સુખ સુવિધાની કમી કોઈ નથી, પણ આધ્યાત્મ, આપણે ઋષિઓના સંતાન છીએ, પણ આપણા ઋષિ મુનિઓ જે એકાંતમાં બેસી પદ્માસન લગાવી ધ્યાન મુદ્રામાં બેસતા, એ જ્ઞાન આજે સમાજમાંથી વિસરાઈ ગયેલું છે. પરંપરાઓ રહી ગઈ, પૂજા પદ્ધતિ રહી ગઈ, પણ તેનું તત્વદર્શન જે આધ્યાત્મ છે, જે મૂળ છે, એને પર પડદો પડી ગયો. ધર્મ અને અધર્મની જે પરિભાષા છે ભૂલી જવું, પોતે પોતાને ભૂલી જવું એ મોટા મોટો અધર્મ છે. એવું નથી કે અધર્મ એને કહેવાય કે જે તિલક ન કરતો હોય, કંઠી ન પહેરી હોય એ અધર્મી, એવું નથી. પણ જે પોતે પોતાને ઓળખતો નથી કે આ દેહમાં ઈશ્વરે નાખેલી શક્તિ, જે પ્રાણ, જે સત્ય એ શું છે, એનું જ્ઞાન ન હોય એ મોટા મોટું અધર્મ છે. આજે માનવ સમાજ ભાવના ઘણી છે, ચારો તરફ માનવ સમાજ દોડી રહ્યો છે, દરેક પગપાળા કરી રહ્યા છે, કોઈ આળોટીને ચાલતા છે, કોઈ દંડવત પ્રણામ કરતા કરતા જાય છે. બધાની અંદર ભાવના છે, પણ ભૌતિક માયાની કામનાની ભાવના છે. તો આજ માનવ સમાજ કોઈ જ્ઞાનની, કોઈ આત્મજ્ઞાનની શોધ કરી રહ્યા નથી. જ્યારે આપણા ગુજરાતના જુનાગઢના નરસિંહ મહેતા એમ કહે છે કે જ્યાં લગી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી, મનુષ્ય દેહ તારો એમ એળે ગયો, માવઠાની જેમ વૃષ્ટિ ઉઠી. જ્યાં સુધી માનવ આત્મજ્ઞાનને નહીં જાણે ત્યાં સુધી બધી સાધનાઓ જૂઠી. નરસિંહ મહેતા કહે, હું તો વર્ણન કરું છું. તો આખીર આપણા જીવન અને આપણી ભક્તિની પૂર્ણતા ક્યારે? કે આપણે આત્મ તત્વને ઓળખીએ. તો આજ આપણે પોતે પોતાને ભૂલેલા છે, પોતાની આત્માને ભૂલેલા છે અને આપણે કોઈને પૂછતા નથી. બધાને ખબર તો છે કે આત્મજ્ઞાન સર્વોપરી જ્ઞાન છે, અધ્યાત્મ જ્ઞાન, તત્વજ્ઞાન સર્વોપરી જ્ઞાન છે, પણ કોઈ પૂછતું નથી. એ મોટા મોટી આપણી કમી છે. એ જગાડવા માટે આજે સદભાવના સંમેલન, એ આધ્યાત્મ જ્ઞાન એના પ્રત્યે આપણી જાગૃતિ માટે કે માનવ સમાજ જ્ઞાનથી એક બને છે, આત્મ અનુભૂતિથી એક, એ માનવની એકતા આવે છે અને સદભાવના આવે છે. આજે આત્મજ્ઞાન વિસરાઈ ગયેલું. અર્જુનની અંદર એને મોહ કેમ થયો? લડવા કેમ નથી તૈયાર થયા? કેમ કે એને ખબર નહોતી કે આમાં કોણ મરે છે. એને એમ કે હું આ બધા પૂર્વજો, મારા કુટુંબીજનો આ બધા મારા જશે, સગા સંબંધીઓ મારા જશે અને એનું લોહી ખરડાયેલું હોય અને એમાંથી હું અન્ન ઉગીને ખાવ એ કરતાં ભીખ માંગીને ખાઈશ. પણ ભગવાન કૃષ્ણ એને તર્ક આપીને કહ્યું કે હે અર્જુન, આત્મા મરતી જ નથી અને શરીર તો પાંચ તત્વનું છે, જલ, પૃથ્વી, આકાશ, વાયુ, તેજ, પાંચ તત્વોનો પિંડ છે અને આનો તો ગમે ત્યારે અંત છે જ. તો અર્જુનને આત્મજ્ઞાન આપી અને કર્મયોગી બનાવે છે, આત્મજ્ઞાન આપી અને જીવન એનું આધ્યાત્મય બનાવે છે. આજ એ જ્ઞાન જ્યારે ભૂલાઈ ગયું, અનેક મહાપુરુષો સમાજની અંદર એ આધ્યાત્મનું જ્ઞાન કરાવવા માટે આવ્યા. એ મહાપુરુષોએ કોઈ સંપ્રદાયની રચના નથી કરી, એ મહાપુરુષોએ કોઈ વિવાદ ઊભા નથી કર્યા. એ મહાપુરુષોએ એક બ્રહ્મની અંદર, એક આત્મ તત્વની અંદર ઓતપ્રોત કરીને એક સત્યમાં જોડ્યા. આજ એ જ્ઞાન વિસરાઈ ગયું. એ જ્ઞાન ફરી વખત જાગૃત કરવા માટે આજ માનવ ઉત્થાન સેવા સમિતિ, એના સંસ્થાપક સદગુરુદેવ શ્રી satpal ji maharaj, અનેક સંતો આજે એ જ્ઞાનનો સંદેશ આપીને માનવ સમાજને ઉપર ઉઠાવવા માટે, આત્મજ્ઞાની બનાવવા માટે, સદભાવના પ્રગટ કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે.
તો આપણું સદભાગ્ય છે કે આજે આવા કલિકાલની અંદર ઘણા કલયુગને ખરાબ કહેતા હોય અને સંતો અને શાસ્ત્ર એમ કે કલયુગ જેવો કોઈ યુગ જ નથી, સારામાં સારો યુગ છે. સુવિધા છે, સગવડ છે, સંપત્તિ છે, પણ અને જો જ્ઞાન મેળવવું હોય તો જ્ઞાને મળી શકે. વિચાર કરો, હવે આપણે એમ કે જ્ઞાન ન મળે, જ્યારે રામાયણ એમ કહે છે કે કલયુગ કેવલ નામ આધારા, સુમર સુમર નર ઉતરે પારા. કલયુગમાં કેવલ નામનો આધાર છે. નહીં કલી કર્મ ન ભક્તિ વિવેકુ, રામ નામ અવલંબન એકુ. કલયુગમાં નહીં કર્મ થાય, નહીં ભક્તિ થાય, પણ નામ એક આધાર છે. નામ કયો, આત્મા કયો, ચેતના કયો, શક્તિ કયો, બ્રહ્મ કયો, આ બધા અલગ અલગ શબ્દ રચના છે. પણ સંતો કીધું કે નામ, ઓર કબીર સાહેબ તો આ સુધી કહી દીધું કે નામ લિયા તીન સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે પડા પડતા ચારો વેદ. જેને નામ જાણી લીધું એને બધું જાણી લીધું, કારણ કે નામની અંદર સર્વ શક્તિઓ સમાઈ જાય છે. તો આજ એ નામને જાણવા માટે એ બ્રહ્મ જ્યોતિ, કારણ કે નામ રૂપ બે છે, નામ છે તો રૂપ છે, પણ નામ અને રૂપ ઇન્દ્રિયોનો વાણીનો વિષય નથી. એ નામ અને રૂપ એ બંનેને પરખવા માટે સદગુરુ પાસે જવું પડે છે, સદગુરુની શરણમાં જવું પડે છે, અને એ આપણને એનો પ્રત્યક્ષ જે યોગ ક્રિયા દ્વારા, યોગ વિદ્યા દ્વારા આપણી અંદર જ્ઞાન પ્રગટ કરે છે. હર જગહ મૌજૂદ હૈ લેકિન નજર આતા નહીં, યોગ સાધન કે બિના કોઈ ઉસે પાતા નહીં. છે આપણી અંદર કોઈ મતલબ કે એવું નથી કે જેમાં આત્મા ન હોય, બ્રહ્મ ન હોય, શક્તિ ન હોય. હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોત મેં જાના. કોઈ જગ્યાએ એવી નથી જ્યાં પરમાત્માની શક્તિ ન હોય, બધે જગ્યાએ એ પરમાત્માની શક્તિ છે, પરંતુ પ્રગટ નથી, સુષુપ્ત અવસ્થામાં છે, અજ્ઞાન અવસ્થામાં છે. હર માનવને એ પરમાત્માને લઈને, એ બ્રહ્મને લઈને, એ આત્માને લઈને, એ શક્તિને લઈને ચાલી રહ્યો છે, પણ એને પોતાને એનું જ્ઞાન નથી, પોતે પોતાના નિજ સ્વરૂપનું, નિજ નામનું જ્ઞાન નથી. એ મહાપુરુષો, ચાહે દાસી જીવન હોય, આ બધા સંતોએ જે ભજન ગાયા, અને એને એમ કીધું, દેખંદારે કોઈ પડખંદા આ દલમાય જણન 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 જણ જણ ઝાલરી વાગી. આ દેહની અંદર ઝાલડી વાગે. આ શરીર એક મંદિર છે, પરમાત્માની પૂજાનું, પરમાત્માની આરાધનાનું આ શરીર એક મંદિર છે. પણ એનું જ્ઞાન કોણ કરાવે? સદગુરુ, આત્મજ્ઞાની સંતો એનું જ્ઞાન કરાવે. આજ એ જ્ઞાન મેળવવા માટે આજ આપણને એ અવસર મળ્યો છે. પણ જ્ઞાન કોણ પ્રાપ્ત કરે? જેની અંદર શ્રદ્ધા છે, જેની અંદર સમર્પણ ભાવ છે, જેને અંદર અહંકાર નથી અને જે માંગે છે એને એ જ્ઞાન મળે છે. આપણને અત્યારે ભરમાઈ દીધા કે આત્મજ્ઞાન, બ્રહ્મ જ્ઞાન એ થાય જ નહીં, એ અનુભવ જ્ઞાન થાય જ નહીં. આપણી અંદર એવા ભ્રમ નાખી દીધા કે યોગીઓનો માર્ગ, તત્વજ્ઞાનીનો માર્ગ, એ તો સમાધિનો માર્ગ, એ બ્રહ્મજ્ઞાન આત્મજ્ઞાન મળે જ નહીં, થાય જ નહીં. એ કલયુગ છે. આ ખોટી વાત. કોઈ યુગ એવો નથી. કલયુગમાં જ સંતો થયા, કલયુગમાં જ મહાપુરુષો થયા, કલયુગમાં અનેક સંતો અને ભક્તો થયા. વિચાર કરો, કલયુગમાં તો અઢળક મહાપુરુષો આવ્યા અને કે કલયુગમાં જ્ઞાન ન થાય તો પછી આ બધા ખોટા? અરે કલયુગમાં જ જ્ઞાન થયું છે. કલયુગ એટલે અજ્ઞાન. યાંત્રિક યુગમાં આપણે ભૌતિક યુગમાં ભટકી રહ્યા છે, એટલે આપણે એમ કહીએ કે આ કલયુગમાં, આ યાંત્રિક યુગમાં, આ ફાસ્ટ યુગમાં એ જ્ઞાન ન થાય, એવું નથી. જ્ઞાન નડતર નથી, જ્ઞાન સહજ છે, જ્ઞાન અવિનાશી છે. એ આપણા કર્મમાં બાધક નથી, આપણા માનવ જીવનમાં બાધક નથી, બલકે આપણને બળ શક્તિ પ્રદાન કરનાર છે. એ જ્ઞાન આવું અવિનાશી જ્ઞાન છે, સરળ છે, શ્રેષ્ઠ ઉત્તમ છે, કલ્યાણકારી, મોક્ષ દેવાવાળું છે. આવું જ્ઞાન આજે કલયુગમાં પણ સંભવ છે. માંગો તો અવશ્ય મળશે. તમે માંગો તો મળશે, માંગ્યા વગર તો માય નથી પરોસતી. તો આપ લોકો ત્યારે જ્ઞાન માંગવું પડશે. અને ત્યાં તો આ કહીએ છીએ કે આપ લોગ ભૂલો નહીં, ભેષ દેખ મત ભૂલીએ, પૂછ લીજે નિજ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડી રહેંદો મ્યાન. કે તમે પૂછો, કોઈ પણ ધર્મગુરુ હોય, સંત હોય, સિદ્ધ હોય, તમે જ્ઞાન માંગો, તમે જ્ઞાન પૂછો, તમે સત્ય માર્ગ પૂછો. એ આપણી જવાબદારી છે. આપણે નથી પૂછતા એ ખોટ આપણી છે. પાછા અમને ઘણા સલાહ આપે કે બાપુ તમે બધા એક થઈ જાઓ તો બધા એક, આ સમાજ એક થઈ જાય. પણ મેં કીધું તમે જાગી જાઓ ને. ઘરનો માણસ જાગતો હોય તો ચોર ચોરી કરવામાં 100 વાર વિચાર કરે.
પણ જો તમે જાગી જાઓ તો બાવા આપોઆપ ઘર ભેળા થઈ જાય. તમે જાગો તો બધું ઠેકાણા પડે. તમે જ્ઞાન માગો ને, તમે તો હાથ લાંબો કરો, મારા હાથ ભાગમાં હું લઈ ગયો, મારું કપાળ જોઈ લો, મારા ભાગમાં લઈ ગયો, તારા કપાળ ફૂટ્યા. એટલે પણ હું લખ્યું એ પૂછો, જ્ઞાન પૂછો. મારું કલ્યાણ, આ ભવ કેવી રીતે સુધરે, આ જન્મારો કેમ સુધરે, એનું મને જ્ઞાન આપો. એ જ્ઞાન માંગો. પણ જ્ઞાન તો પૂછતા નથી આપણે, અને દોષ બીજાનો કાઢીએ. બહુ સંપ્રદાય થઈ ગયા, બહુ ગુરુઓ થઈ ગયા, બહુ સાધુઓ થઈ ગયા, પણ જે ભલન થઈ ગયા હોય, પણ તમે જાગો ને, તમે આત્મજ્ઞાન માંગો, તમે અનુભવ માર્ગ માંગો, બધું સેટિંગ થઈ જાય, બધું ઠેકાણા પડી જાય. આજ આપણે જાગવાની જરૂર છે. આ જગાડવા માટે જ આ સદભાવના સંમેલનનું આયોજન કરેલું છે અને ગુરુ મહારાજજી એની માટે જ આવેલા છે. એ સદભાવનાનો સંદેશ દેવા માટે, એ જ્ઞાન દેવા માટે જ આવ્યા છે. એ માનવ તમે જાગો એ આહવાન કરવા માટે આવ્યા છે કે જાગો, જાગો રે નર જાગના, અબ જાગન કી બાર, ફિર ક્યા જાગે નાનકા જબ સોવે પાઉં પસાર. એ માનવ જાગો અને તમારી આત્માને, તમારી ચેતનાને જગાડો. એ જગાડવા માટે આહવાન કરવામાં આવે છે. દોષ કોઈનો ના કાઢો, પરિવારનો, સમાજનો, કોઈ સાધુ સંતોનો કોઈનો દોષ ન કાઢો. દોષ આપણો છે કે આપણે ઊંઘેલા છીએ, આપણે પૂછતા નથી, આપણે કોઈ કોઈને પૂછ્યું નથી. પણ ટુકડે હરી ઢુકડે, આપણે શું કીધું? ટુકડે હરી ઢુકડે. ટુકડાનું માન આપ્યું, પણ એ સંતોએ ભજનનું ધ્યાન આપ્યું. ભોજન અને ભજન. ઠીક છે, ભોજન કરવું એક ગ્રસ્તીનો ભોજન, કોઈ અતિથિ આવ્યો હોય, કોઈ આવ્યો અચાનક, તો એને ભોજન કરાવવું એ ગ્રસ્તીઓનો ફરજ છે, એનો ગ્રસ્ત ધર્મ છે. પરંતુ આનું આત્મજ્ઞાન એ તો અલગ જ વસ્તુ છે. તો આજ આ કલિકાલની અંદર એ જ્ઞાન આજે મળી શકે છે. એ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આજે આપણને તક મળી છે. શું પૂછવું આપણા જ્ઞાની પુરુષોએ કે ઈશ્વરનું નામ અમને નામ બતાવો. જે 52 અક્ષર માયા માહી, તીનમે સત નામ નાહી નાહી ઓર નાહી. જે ભગવાનનું નામ 52 અક્ષરોમાં નથી, વાણીમાં નથી, તો એ જ્ઞાન કયું? આપણા અંદર અખંડ જ્યોતિ છે, પણ એ અખંડ જ્યોતિ કઈ રીતે છે એનું આપણને ખબર નથી. ઓર સંતો વાણીમાં કહે છે દિલ દરિયામાં અખંડ દીવો દેખ્યા વિના મારું મન ડોલે, ભ્રાંતિના માર્યા ભવ ભવ ભટકે, સદગુરુ વિના તાળા કોણ ખોલે. આ દિલરૂપી દરિયામાં અખંડ દીવો છે. એક દીવો તો આપણે બહાર પ્રગટાવીએ, પણ એક દીવો આપણી અંદર અખંડ છે, પણ સદગુરુ વગર એ તાળા ન ખુલે. આ એ અખંડ જ્યોત જે અર્જુનને બતાવી, એ આપ લોકો પણ પોતાની અંદર એ અખંડ જ્યોતના દર્શન કરી શકો છો. અને એક ભગવાનનું જે નામ જે અર્જુનને કહે છે કે તસ્માત સર્વેષુ કાલેષુ મામાન સ્મરણ યુધચ મયર્પિત મનોર્બુદ્ધિ મામેવ સંશયમ. એ અર્જુન નિરંતર સુમિરણ કર, યુદ્ધ કર ઓર તારા શરીરનું રક્ષણ કર. વિચાર કરો, શરીરનું રક્ષણ કરતા નિરંતર અખંડ સુમિરણ કરવાનું, નિરંતર. તો નિરંતર કોઈ ઇન્દ્રિયો દ્વારા સંભવ નથી, પણ એક શ્વાસ એ પ્રાણ દ્વારા આપણે નિરંતર જો એનું જ્ઞાન હોય તો નિરંતર એનું સ્મરણ કરી શકે છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ને તુર્યા ચારો અવસ્થામાં અખંડ, નિત્ય અને સનાતન છે. એ જ્ઞાનને પરખવા માટે આ સંસ્થા માનવ ઉત્થાન સેવા સમિતિ આ સદભાવના સંમેલન દ્વારા માનવ સમાજને જગાડવામાં આવે કે ભગવાનનું નામ અવ્યક્ત છે અને એ જ્ઞાન તમે તમારી અંદર જાણો, એ અખંડ જ્યોત તમારી અંદર છે, એને જાણો અને જાણીને તમારા જીવનને ધન્ય બનાવો, સફળ બનાવો. એ જ અમારો સંદેશ છે. પ્રેમથી બોલી સદગુરુદેવ મહારાજ કી, આનંદ કંદ ભગવાન કી.